સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. સાબરકાંઠાના તલોદમાં વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં કેડસમા પાણી ભરાયા છે. શાળા સહિત બજારના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયા. વરસાદથી ભરાયેલા પાણીને લઈ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શાળા સહિત બજારના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોને પણ અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે શાળામાં પણ વરસાદી પાણી ભરાયા છે. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં કેડસમા પાણી ભરાયા છે. જોકે હાલ કમ્પાઉન્ડમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. ત્યારે સાબરકાંઠાના તલોદમાં વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. વરસાદી પાણીનો ભરાવો થયો છે. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં પણ કેડસમા પાણી ભરાયા છે. શાળા સહિત બજારના રોડ ઉપર વરસાદી પાણી ભરાયા. વરસાદથી ભરાયેલા પાણીને લઈને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે, વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં કેડસમા પાણી ભરાયા છે, જેને લઈ વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. સાબરકાંઠાના તલોદમાં વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા છે. કેડસમા વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. શાળા સહિત બજારના રોડ ઉપર પણ વરસાદી પાણી ભરાયા છે. વરસાદથી ભરાયેલા પાણીને લઈ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વધુ વિગત સાથે સંવાદદાતા જીતેન્દ્ર સોલંકી જોડાયા છે. જી જીતેન્દ્ર, પ્રાથમિક શાળા કમ્પાઉન્ડમાં કેડસમા પાણી ભરાયા હોવાની માહિતી સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
જી ઉરી જણાવવામાં, જી ચોક્કસથી જણાવવામાં આવે તો કાલે 4 કલાકમાં 2 ઇંચ વરસાદ પડવાને કારણે તલોદ તાલુકામાં પાણી પાણી થઈ ગયું હતું. ત્યારે તલોદમાંથી પસાર વચ્ચોવચ આવેલી પ્રાથમિક શાળા જે કુમાર શાળા નંબર 1, એમાં 355 જેટલા શિક્ષક, 355 જેટલા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી હતી, કારણ કે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાયેલા હતા અને શિક્ષકો પણ તકલીફમાં મુકાયા હતા.
જી જીતેન્દ્ર, ગામમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. લોકોને અને વિદ્યાર્થીઓને હાલ કેવી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે?
જી ચોક્કસથી જણાવવામાં આવે તો પ્રશાસન સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. હાલ તો વિદ્યાર્થીઓને તકલીફ, અંદર જવાની તકલીફ પડે છે અને પ્રશાસન દ્વારા નગરપાલિકામાં જાણ કરવામાં આવી છે, પણ હાલ સુધી કોઈ પગલાં લેવાયા નથી. જી.
જી જીતેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સાબરકાંઠાના તલોદમાં વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવી છે. શાળા કમ્પાઉન્ડમાં કેડસમાં પાણી ભરાયા છે. કેડસમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી છે. વિદ્યાર્થીઓને વાલીઓ પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
ઓકે, બોલો.
શાળા નંબર 1 કુમાર શાળા, ત્યાં કન્યા શાળામાં પાણી ભરાવાથી છોકરાઓ 385 છોકરાઓ ગેરહાજર છે. આજે રજા પાડી દીધી છે. છોકરાઓ તો ઠીક, પણ આજુબાજુ બહેનો હલવાઈ ગયેલી છે ધાબા ઉપર, એમને ઘરે જવા માટે તકલીફ, વત્તા ડેન્ગ્યુનો પ્રોગ્રામ સમસ્યા થાય છે. ગટરો તેમજ વરસાદનું પાણી, તંત્રએ કંઈ નિકાલ કર્યો નથી અત્યારે.
ઓકે, બોલો.
શાળા નંબર 1 કુમાર શાળા, ત્યાં કન્યા શાળામાં પાણી ભરાવાથી છોકરાઓ 385 છોકરાઓ ગેરહાજર છે. આજે રજા પાડી દીધી.